તમને એમ લાગતું હશે કે આજે આપણે લોકશાહીની વાત કરવાના છીએ. ના ના, આજે આપણે કોઈ વિકાસના કામો કે પ્રજાના પ્રશ્નોની વાત નહીં કરીએ, પણ વાત કરીશું એક શાનદાર રાજકીય ગેમ શોની, જ્યાં ખુરશી માટે બોલી લાગી રહી છે અને ઇનામ છે પૂરા 2 કરોડ રૂપિયા. જી હા, રસ્તા પર ખાડા હોય કે બ્રિજ તૂટે, નેતાઓને ક્યાં ફુરસત છે? તેમને તો શરત લગાવવી છે, કારણ કે આ પૈસા આખરે તો પ્રજાના છે, એટલે ઉડાડવાની પણ મજા આવે. જ્યાં પ્રજા રસ્તા પરના ખાડા ગણી રહી છે અને તૂટેલા પુલ નીચે દટાઈ રહી છે, ત્યાં આપણા લોકશાહીના રક્ષકો એક નવા શોખમાં વ્યસ્ત છે, 2 કરોડનો જુગાર. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું BS9 TV ન્યૂઝમાં. આપની સાથે હું છું રાજેશ જોશી. આજે રાજનીતિનું એક એવું નાટક ભજવાઈ રહ્યું છે કે જોયું ના જાય અને મૂક્યું ન જાય. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને એક ચેલેન્જ આપી છે. ચેલેન્જ કંઈ એવી જેવી તેવી નહીં, સીધી સાધી નહીં, પણ પૂરેપૂરી ફિલ્મી. અમૃતિયા સાહેબ કહે છે કે હું રાજીનામું આપું, પેટા ચૂંટણી કરાવો અને જો ગોપાલ ઇટાલિયા જીતી જાય તો તેમને હું 2 કરોડ રૂપિયા આપું. લોકશાહીના નામે આ શું ખેલ ચાલી રહ્યો છે?
ગોપાલ ઇટાલિયા મારા ઘરના યાદથી વરા પહેલાં જવાબ આપ્યો હતો, નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા. એટલે ગમે તે અહીં લડવા આવે, હું રાજીનામું દઈ દઉં અને એને 2 કરોડ રૂપિયા હું આપીશ, એ જીતે તો.
અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કહે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે, અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલિયાને 2 કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ. તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો અને જબાનના પાક્કા માણસ હોવ, તો આજે 10 તારીખ થઈ છે, મોડામાં મોડું 12 તારીખે બપોરે 12 વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે.
આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામું દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું, અને હું હારું તો તમને 2 કરોડ દેવાના, એમાં કંઈ ખોટી વાત નથી. મારી પેટમાં ગયા, પણ આ બધું બંધ કરો તમે. એક સીટ આવી વિસાવદરની, એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો હોય, ઉછાળવાના ધંધા, ઉશ્કેરવાના ધંધા, જે જેમ તેમ બોલવાના ધંધા. ગોપાલભાઈ આવે છે તો આમ કંઈ ગોપાલભાઈ કે એવો કંઈ આવે છે, આવી જાય અહીંયા, ક્યાં હું ના પાડું? અને આવી ગયો સોમવાર રાજીનામું દેવો અને મારી તૈયારી છે.
શું આ ચૂંટણી છે કે કોઈ જુગારનો અખાડો?
શું આ ધારાસભ્યની ખુરશી છે કે કોઈ ખુરશીની રેસની રમત? નેતાઓને એવું લાગ્યું હશે કે જનતાને મજા આવશે આ ખેલ જોવાની. અરે સાહેબ, જનતા તો બેહાલ છે અને તમે ખેલ કરી રહ્યા છો. કોઈ પૂછે કે આ પૈસા કોના છે? કરોડો રૂપિયા કોઈના ખિસ્સામાંથી તો નહીં નીકળતા હોય. આ એ જ પૈસા છે જે ગરીબથી લઈ અને અમીર સુધી દરેક ભારતીય નાગરિક ટેક્સ ભરીને આપ્યા છે. શું આ પૈસાનો આ જ સદુપયોગ છે? કોઈ કોણ જીતે અને કોણ હારે એના પર શરત લગાવો છો? અને ચેલેન્જ સ્વીકારી પણ લેવામાં આવી છે. ગોપાલ ઇટાલિયાએ પણ કહ્યું છે, હું તૈયાર છું, રાજીનામું આપો, પેટા ચૂંટણી કરાવો. સાહેબો, તમને ખબર છે એક ચૂંટણી પાછળ કેટલા કરોડોનો ખર્ચ થાય છે અને આ ખર્ચ કોણ ભોગવે છે? આ પૈસાથી કેટલા રોડ બની શકે, કેટલા ગરીબ પરિવારોને મદદ મળી શકે, કેટલી શાળાઓનું સમારકામ થઈ શકે? વિકાસની વાતો કરનારા નેતાઓ, જો ખરેખર સરકાર પાસે પૈસા છે તો રોડ રસ્તા પર થતા આંદોલનો જુઓ, રસ્તામાં પડેલા ખાડાઓ જુઓ, વડોદરામાં જે પુલ તૂટ્યો એની હાલત જુઓ. એક તરફ કેબિનેટ મંત્રી કહે છે કે પુલનું સમારકામ થયું હતું અને બીજી તરફ એ જ પુલ ધરાશાયી થાય છે. પણ એમાં મરે છે કોણ? જનતા. તો દર્શક મિત્રો, વાત સ્પષ્ટ છે. એક બાજુ નેતાઓ લોકશાહીના નામે શરત લગાવી રહ્યા છે અને બીજી બાજુ પ્રજા રોડ રસ્તા, તૂટેલા પુલો અને મોંઘવારીથી હેરાન છે. આ ખેલ કરનારાઓને કદાચ ખબર નથી કે લોકશાહી એ કોઈ મેચ કે રેસ નથી, પણ પ્રજાનો ભરોસો છે. અને જ્યારે ભરોસો તૂટે છે ત્યારે આખી બાજી પલટાઈ જાય છે. નેતાઓ, તમારા 2 કરોડ રૂપિયાના શોખ પૂરા કરવાના બદલે 2 કરોડના વિકાસના કામો કરશો તો કદાચ તમારી ખુરશી બચી જશે. જ્યાં સુધી નેતાઓ આવા ખેલ બંધ નહીં કરે ત્યાં સુધી સત્યનો અરીસો તમને વાસ્તવિકતાનો અરીસો બતાવતો રહેશે. આ બાબતે તમારું શું કહેવું છે એમને કોમેન્ટ કરી ચોક્કસ જણાવજો. વધુ સમાચાર માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. બાકી અવનવી અપડેટ સાથે મળતા રહીશું.